છોટાઉદેપુરના રંગપુર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે બાલવાટ ગામે રહેતા જંદુભાઈ જાનિયાભાઈ રાઠવા નાઓના દેશી હાથ બનાવટની એક નાડીવાળી બાર બોલની બંદૂક ગેરકાયદેસર વગર લાયસન્સ વગર પોતાના કબજા ભોગવટાના દુકાનવાળા મકાનમાં સંતાડી રાખી છે તેવી મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે સદરીના દુકાનવાળા મકાનમાં ઝડતી તપાસ કરતા સદરીના દુકાનવાળા મકાનમાં એક ફ્રીજ પાછળ સંતાડી રાખી વગર પાસ પરવાનગીએ એક દેશી હાથ બનાવટની એક નાડીવાળી બાર બોરની બંદૂક નંગ એક કિંમત રૂપિયા પંદર હજાર તથા બાર બોરની બંદૂકમાં કાર્ટીજ નંગ ત્રણ કિંમત રૂપિયા છસો મળીને કુલ કિંમત રૂપિયા પંદર હજાર છસોના મુદ્દામાલ રાખી ઘરે હાજર મળી આવતા તેના વિરુદ્ધમાં the arm act કલમ પચીસ એક બી એ મુજબ ગુનો રજીસ્ટ્રેશન કરી આરોપી જંદુભાઈ જાનિયાભાઈ રાઠવા રહેઠાણ બાલવાંટા તાલુકો જિલ્લો છોટાઉદેપુરને અટકાયત કરી બંદૂક તથા કાર્ટીજ લાવવા બાબતે પૂછપરછ કરતા સદર બંદૂક તથા કાર્ટીજ તેને બંટી ઉર્ફે મનીષ ઇલ્બર્ટે ભુરિયા રહેઠાણ પુનિયાવાડ તાલુકો કઠીવાડ જિલ્લા અલીરાજપુર મધ્યપ્રદેશનાઓ પાસેથી વેચાતી લીધી હોય જેથી તેને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.